આજ રોજ શા માટે ભેગા થવું પડ્યું?
જય શ્રી રામ. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તરસાલી પ્રખંડની ટીમને મળેલ માહિતી અનુસાર છેલ્લા પંદર વીસ દિવસથી એક વિધર્મી યુવક જે સોળ વર્ષની હિન્દુ દીકરી સાથે બળજબરી બળજબરીપૂર્વક અફેર હતું, જેની જાણ વિશ્વ હિન્દુ પરિષદની ટીમને થતાં તેને તેના માતા પિતા સાથે સંપર્ક સાધ્યો. અમારી સંપૂર્ણ ટીમે તેના ઘરે જઈને એના માતા પિતા સાથે સંપર્ક સાધ્યો, તેના માતા પિતાને સમજણ આપી. ત્યારબાદ તેના માતા પિતા ફરિયાદ કરવા માટે તૈયાર થયા અને અમે તેમને પૂરેપૂરી બાહેધરી આપી કે વિશ્વ હિન્દુ પરિષદની સંપૂર્ણ ટીમ તથા સમગ્ર પોલીસ સ્ટાફ તમારી સાથે રહેશે. અને ત્યારબાદ તેમને ફરિયાદ કરી હતી અને તે ફરિયાદમાં મકરપુરા પોલીસ સ્ટેશનનો ખૂબ સારો એવો સપોર્ટ, જેમાં ખૂબ ઝડપી રીતે તે કાર્ય તેમને પૂરું પાડ્યું હતું અને એમને ન્યાય અપાવ્યો હતો.
શું નામ આપનું?
ક્યાં કયા વિસ્તારનો જે બાળક હતો અને કયા વિસ્તારની બાળકી હતી?
બાળકીનો ઉલ્લેખ અમે નથી કરી શકતા, પરંતુ જે વિધર્મી યુવાન હતો તે તરસાલી ગામના દરજી ફળિયામાં રહે છે.
કેટલી ઉંમર હતી એ બાળકની?
તેની ઉંમર અઢાર ઉપર હતી અને બાળકીની ઉંમર સોળ વર્ષની.
અત્યારે હાલ મકરપુરા પોલીસ સ્ટેશનથી કયો પ્રતિસાદ મળ્યો છે?
મકરપુરા પોલીસ સ્ટેશનનો ખૂબ સારો સહયોગ રહ્યો છે અને તેમને ખૂબ ઝડપીપૂર્વક કામગીરી પૂર્ણ કરેલ છે.
જી, તમારું નામ?
કૃષ્ણા ઉદેશી, બજરંગ દળ સંયોજક, તરસાલી પ્રખંડ.